પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું અને આજે જ જ અત્યારે આ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષભાઈ પરમારને મારી જવાબદારીનું જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે નવા પ્રમુખની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કે રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષભાઈ પરમારને સુપ્રત કરું છું જે મેં અમારા હાઈકમાન્ડ ને પણ જણાવી દીધું છે કે કાર્યકર્તા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નક્કી કરવા અને બીજા શું સુધારા કરવા એના હતી એઆઈસીસી ની કમિટી રિપોર્ટ આપ્યો અને ખૂબ ગહન વિચારણાના અંતે આવેલા રિપોર્ટ ને વર્કિંગ કમિટી એ મંજૂરી આપી મેં ત્યારે જ વિનંતી કરી કે આપ જે સંગઠન સર્જન અભિયાન શરૂ કરીએ છે એની શરૂઆત ગુજરાતથી કરો તો સારું હું આભાર માનીશ અમારા મોડી મંડળનો કે એમણે ગુજરાતને ને પાયલોટ પ્રોજેક્ટ તરીકે સ્વીકાર્યું ચાલીસ પ્રમુખોની નિમણૂક થઈ પક્ષ હોય કે પરિવાર બધા જ નિર્ણય બધા જ સભ્યોને અનુકૂળ ના હોય એવું બને પરંતુ મહદ અંશે પરિવાર એમાં કોઈ જજમેન્ટની એર પણ હોય પરંતુ કોંગ્રેસ પાર્ટીની સંગઠન સર્જન અભિયાનની નીતિમાં એ વસ્તુ નક્કી કરેલી છે કે દર ત્રણ મહિને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની કાર્યવાહી થશે અને કાર્યકરો કરવાની પણ એમાં જોગવાઈ છે અંગ્રેજીમાં એવું કહેવાય છે કે ચેન્જ ઇઝ ધ પરમેનન્ટ ધનલીમિના દુનિયામાં કશું જ કાયમી નથી માત્ર એક જ વસ્તુ કાયમી છે ને એ છે બદલાવ ચેન્જ થયા કરે આ વાતને સમજીને મારા કોંગ્રેસ પક્ષના જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો બદલાયા છે એમને નમન કર્યું એમણે આ પ્રક્રિયાને સ્વીકારી નવા આવનારા પ્રમુખને હિંમતસિંહભાઈ પટેલે આપે જોયું અમદાવાદમાં જે રીતે મોટપ સાથે પ્રેસ કોન્ફરન્સ કરી ગઈકાલે હું ગાંધીનગર ગયો હતો ગાંધીનગર શહેરના પ્રમુખ બદલાયા છે તો આઉટગોઈંગ પ્રેસિડેન્ટ અને ઇનકમિંગ પ્રેસિડેન્ટ અરવલ્લી હતો બંને જગ્યાએ બદલાયા જૂના પ્રમુખે નવા પ્રમુખને મારી હાજરીમાં ફુલાર કરી ગળે મળીને સહયોગ આપવાની ખાતરી આપી આ એક પક્ષના આગેવાનો ની હું હૃદયથી બિરદાવું છું કેટલાક લોકો કહે છે કે શક્તિસીને અનુકૂળ પડેવા પ્રમુખો ના હે અરે મારે કોઈ જૂથ નથી મારે અનુકૂળ પાર્ટીને અનુકૂળ એ બને અનુકૂળ મને સામેથી બોલાવીને કહ્યું હતું હું આભાર માનીશ મારા આ કમાનો કે કોઈ જિલ્લામાં અમારા પાસે નામ આવ્યા છે માં તમારે કંઈ સૂચન હોય તો ને ત્યારે જ મેં કહ્યું હતું અમારા લાઈકિંગ ડિસલાઈકિંગ હોય શકે માટે આ ન કરો 3-4 મહિના પછી તમે રિવ્યુ કરવાના છો ના અનુકૂળ લાગે તો ચેન્જ કરજો

દાખલા તરીકે શહેરમાં લાલબાનું નામ છે આખો પરિવાર ઓગણીસો નેવું થી ચૂંટણી લડ્યો એ પહેલા છ્યાસી માં જિલ્લા પંચાયત નો સભ્ય હતો ત્યારે એ વખતના મિનિસ્ટર રેવન્યુ મિનિસ્ટર અમરસિંહ વાઘેલા એ પરિવાર સગા થાય ને મારે ત્યાંથી એમના સાથે પરિચય એક સરખો રહ્યું છે એટલે ક્યારેક કેટલાક લોકો કઈક આવી વાત કરતા હોય છે કે કંઈ અનુકૂળ ના આવે અરે ભાઈ પક્ષમાં અનુકૂળતા મુજબ ચાલીએ છીએ ત્રણ મહિને રિવ્યુ થાય અને પ્રજાના પ્રશ્નો માટે સંગઠન આપો કામ કરે એના માટે AICC થી પણ મોનિટરિંગ થશે PCC માં આપ જોશો અમારો બોર્ડ હતો એમાં 24 કમ્પ્યુટરો સાથે સુસજ્જ બોર્ડ બનાવી રહ્યા છીએ એટલે લોક પ્રશ્નોમાં કોંગ્રેસ વધારેમાં વધારે કામ કરે એ વ્યવસ્થા પણ થશે કડી અને વિસાવદરની ચૂંટણી જો પરિણામ એ અમારા માટે ખૂબ ખરાબ અને આઘાતજનક છે આ ચૂંટણીઓ પહેલા બંને જગ્યાએ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ 30 વર્ષથી અહીંયા સત્તા નથી પણ જે મક્કમતાથી આ ચૂંટણીઓમાં લડ્યા છે એને નમન કરું છું આ અમારી મૂડી છે આ કાર્યકર્તાઓ ડેરા નથી વેચાયા નથી દબાયા નથી મક્કમતાથી જીત થાય પરંતુ કોંગ્રેસ પક્ષમાં મોરલ રિસ્પોન્સીબિલિટી પાલન થયા અને બંને ચૂંટણીઓ ખૂબ મહેનત થી લડાઈ એનો યશ મારા કાર્યકર્તાઓને છે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલા જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું છું અને આજે જ જ અત્યારે આ કોંગ્રેસ પ્રમુખ તરીકેની આપની સાથે આ છેલ્લી મારી પ્રેસ કોન્ફરન્સ છે અમારા સંગઠનના મહામંત્રી અને ડેપ્યુટી લીડર સીએલપી શૈલેષ ભાઈ પરમાર ને મારી જવાબદારી નો જ્યાં સુધી એઆઈસીસી નક્કી ન કરે નવા પ્રમુખ ની જવાબદારી કોને આપવાની એ નક્કી ન થાય ત્યાં સુધી જે કે રોજ નું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાર એ શૈલેષ ભાઈ પરમાર ને સુપ્રત કરું છું જે મેં અમારા હાઈ કમાન્ડ પણ જણાવી દીધું છે કે

ચીફ મિનિસ્ટર રાજીનામું મંજૂર કરે એની રાહ જોયા વગર મિનિસ્ટરની ગાડી બંગલો સોંપીને વિધાનસભાના ક્વાર્ટરમાં રહેવા ગયો હતો એ જ રીતે અત્યારથી જ હું પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારીઓ ભાઈ ને ત્યાં સુધી કે જ્યાં સુધી એઆઈસી નક્કી ના કરે બીજું ના ત્યાં સુધી એમને સોંપું છું હું ખાસ આભાર માનીશ અમારા યએસસી ના પ્રેસિડેન્ટ મલિકા અર્જુન ખરગે સાહેબનો અમારા જનરલ સેક્રેટરી ઓર્ગેનાઇઝેશન વેનુગોપાલજી સતત જ્ઞનું માર્ગદર્શન અને એક લડાયક રીતે વિચારધારા માટે લડે છે એવા રાહુલ ગાંધીજીનો અને સતત એક વડીલ ભાઈ તરીકે જેનો પ્રેમ અને સહયોગ મળ્યો છે એવા મુકુલ વાસનિકજીનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે સતત માર્ગદર્શન મળતું રહ્યું મારા વાલા ગુજરાતીઓનો પણ આભાર માનું છું જે દિવસે ચાર્જ લીધો ત્યાંથી બે વર્ષ સુધી ગુજરાતીઓ પણ જ્યાં ગયો ત્યાં પ્રેમ આપ્યો છે એમનો પણ આભાર પ્રેસ અને મીડિયાના મિત્રોએ એ ક્યારેક પણ બીજી કોઈ બાબત જોયા વગર બે વર્ષ દરમિયાન મને ખૂબ સહયોગ આપ્યો છે ઓટીટીના પ્લેટફોર્મ્સ કોઈ યુટ્યુબર અન્ય મિત્રોએ પણ

मैं कांग्रेस पार्टी का दिल से धन्यवाद करता हूं कि जब पहले ही संगठन सृजन अभियान की शुरुआत करनी थी तो उसका पायलट प्रोजेक्ट गुजरात में हमें दिया और बहुत ही सीनियर नेता हमारे डिस्ट्रिक्ट प्लेस पे गए कार्यकर्ताओं की आवाज सुनी और कार्यकर्ताओं की आवाज सुनने के बाद 40 डिस्ट्रिक्ट में डिस्ट्रिक्ट कांग्रेस के प्रेसिडेंट्स बने हैं ओवरऑल सभी जगह से कार्यकर्ता बहुत खुश है आज जब इतना बड़ा डिसीजन होता है कि छोटी मोटी जगह पे या जजमेंट में एरर भी हो सकती है या कहीं पर सभी को संतुष्ट करना संभव नहीं होता है संगठन सर्जन अभियान में एक बात यह भी है कि अगर आज अपॉइंटमेंट होगी तो फाइनल नहीं हर तीन महीने पे उसके ऊपर निगाह उसका काम का मॉनिटरिंग होगा कार्यकर्ता की आवाज भी सुनी जाएगी तो अगर कहीं ऐसा है तो उसको रेक्टिफाई करने की भी पूरी गुंजाइश है मैं धन्यवाद करता हूँ हमारे आउटगोइंग कांग्रेस के जो डिस्ट्रिक्ट प्रेसिडेंट्स थे उन्होंने इस बात को स्वीकार करते हुए कि बदलाव होता है पार्टी में उन्होंने नए आने वाले अध्यक्षों को बड़े प्यार से गले मिलकर फुलमालाएं पहनाई हैं चाहे अहमदाबाद में हमारे हिम्मत सिंह पटेल हो या कल में गांधीनगर साबरकांठा अरवली पर्सन ही गया था तो एक परिवार में जैसे मिलते हैं उस तरह से बदलाव को स्वीकार किया है उन सभी का मैं धन्यवाद करता हूं आज कड़ी और विसावदर के उपचुनाव थे मैं मेरे पार्टी के बब्बर शेर जैसे कार्यकर्ताओं का दिल से धन्यवाद करता हूं तीस साल से जिस राज्य में शासन नहीं है वहां कांग्रेस का कार्यकर्ता मजबूती से चुनाव में लड़ा लेकिन चुनाव के नतीजे हमारे लिए बहुत बुरे आए हैं कांग्रेस पार्टी में मॉरल रिस्पॉन्सिबिलिटी नाम की एक चीज की परंपरा रही मॉरल रिस्पॉन्सिबिलिटी को स्वीकार करते हुए प्रदेश कांग्रेस कमेटी के अध्यक्ष पद से मैंने कुछ देर पहले ही हमारे राष्ट्रीय अध्यक्ष खड़गे साहब को जरा इस्तीफा भेज दिया है और जब तक नया चयन नहीं होता है या नई जिम्मेवारी किसी को दी नहीं जाती है तब तक हमारे जनरल सेक्रेटरी ऑर्गेनाइजेशन शैलेश भाई परमार जो दिन ब दिन का काम होगा उसको देखेंगे मैं इसी प्रेस कॉन्फ्रेंस के साथ इसी बार प्रदेश कांग्रेस के अध्यक्ष पद की जिम्मेवारी छोड़ रहा हूँ पर कांग्रेस का एक सिपाही हूँ जितनी ताकत से यहाँ बैठ के मेहनत की है उतनी ही ताकत के साथ कांग्रेस पार्टी के लिए मैं काम करता रहूंगा पार्टी कार्यकर्ता को नेता बनाती है तो नेता में से कभी कार्यकर्ता बनके भी काम कर, करने में मजा आएगा तो मैं वो काम करता रहूंगा मैं धन्यवाद करता हूँ खड़गे साहब का मैं धन्यवाद करता हूँ राहुल गांधी जी का मैं धन्यवाद करता हूँ के सी वेणुगोपाल जी का और मुकुल वासनिक जी का जिन्होंने पूरा समर्थन प्यार दिया है और उन्हीं के प्यार और आशीर्वाद के साथ जो कुछ कर सका मैं कर पाया हूँ मेरे कांग्रेस के कार्यकर्ताओं का धन्यवाद करता हूं

તમે જે મને બરાબર ઓળખતા મેડિકલ કોલેજ મળે કે ના મળે એના માટે જે માણસ મિનિસ્ટર નું પદ છોડતો હોય એના માટે આ બે ચૂંટણીઓ આટલી મહેનત મારો કાર્યકર્તા કરે અને પરિણામ ના આવે

અન્ય કોઈ કારણ હોત ને તો આપને કારણ પણ જણાવે કે આ કારણે ના અત્યારે જયારે હું નૈતિક જવાબદારી નો સ્વીકાર કરું છું ત્યારે અમે કેમ હાર્યા એની વાત કરવી એ મને વ્યાજબી નથી લાગતી એટલા માટે હું એના કહીશ કે મારી નબળાઈ તો રહી ગઈ જેથી વિજય ના એટલે હું એ નબળાઈ ના માટે બીજા કોઈના પરવાના બદલે એક નૈતિક જવાબદારીના ભાગરૂપે સ્વીકાર ના કરવું એના અંગે પોલિટિકલ અફેર્સ કમિટીમાં લાંબી ચર્ચાના અંતે સર્કિટ હાઉસમાં બહુમતી સભ્યોની જે વાત હતી અને આમ આદમી પાર્ટી અભિનંદન

આજી નિમણૂક થઈ છે ને એમાં કોણ સારો કોણ ખરાબ એનો રિવ્યુ માટેનું આ પ્લેટફોર્મ નથી થેન્ક યુ ખૂબ ખૂબ આભાર બધા